ચંપન લાકડાનું વેચાણ ના બિના લાકડા તો પણ મેણા સાંભળી સાંભળીને મારા कान પાકી ગયા જમા સુહા તો સમરો આજ ઘરમાં કંઈ જ ન થી એક આટલું રોટલા છે મારી ખબર ના પડવા દેતા નકરી ખાશે નહીં

કે દાણે દાણા માથે ખાનાનું નામ લખાયેલું હોય તો આ દુનિયા માથેના તારું નામ લખાયેલું નઈ સાચી મહેનત નું ફળ તો પડે છે જરૂર દેશે